ઉપલેટાના અપક્ષમાંથી જીતેલા ચંદ્રપાલસિંહ જાડેજાનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ઉપલેટાના અપક્ષમાંથી જીતેલા ચંદ્રપાલસિંહ જાડેજાનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ખાખીજાળિયા, સિવંત્રા, નવાપરા ગામના ક્ષત્રિય આગેવાનો દ્વારા નગર સેવક એવા ચંદ્રપાલસિંહ તેમજ રાજપૂત સમાજના પ્રમુખ હરપાલસિંહ જાડેજાનું સન્માન કરાયું. રાજપૂત સમાજ તેમજ અન્ય સમાજના આગેવાનો, રાજનેતાઓ સહિતનાઓ દ્વારા તાજેતરમાં ચૂંટણી પરિણામ જાહેર થયેલું, તેમાં અપક્ષમાંથી નગરપાલિકાની ચૂંટણી જીતેલા ચંદ્રપાલસિંહ જાડેજાને ગામની દીકરીઓ દ્વારા કુમકુમ તિલક વધાવવામાં આવેલ. આગેવાનો દ્વારા સાલ ઓઢાડી અને આગેવાનો દ્વારા હાર તોરા સન્માન સાથે ભવ્ય સ્વાગત કર્યું. સાથે સાથે ઉપલેટાના નીલાખા ગામે શ્રી ખોડિયાર માતાજીને શીશ ઝુકાવી આશીર્વાદ લીધા. હરપાલસિંહ જાડેજા અને ચંદ્રપાલસિંહ જાડેજા આ કાર્યક્રમમાં સમાજના આગેવાનો સાથે રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
ચુડાસમા જયપાલસિંહ ગોપા મારું નામ છે. ખાખીજાળિયા ગામ તેમજ ઉપલેટા રાજપૂત સમાજ અને ખાખીજાળિયા રાજપૂત સમાજ તેમજ અમારા ગામના સરપંચ છે ભાવેશભાઈ સુવા તથા ભરતભાઈ સુવા, જે તાલુકા પંચાયતના સદસ્ય છે, તેમની હાજરીમાં ઉપલેટા અપક્ષ ઉમેદવાર એવા ચંદ્રપાલસિંહ જાડેજા તથા તેમના ભાઈ હરપાલસિંહ જાડેજા, જે ઉપલેટા તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ છે, તેમનું ખાખીજાળિયા ગામમાં સ્વાગત સમારંભ કરેલ છે.